Shree Raj Saree આજ નવી સાડી લઈને આવ્યા છે. એકદમ મસ્ત સાડી છે, આપણે જોશું. એક સાડી ઓપન કરી. લૂઝ કપડામાં બુટ્ટાનું વર્ક કામ છે. મસ્ત મેરેજની સાડી છે. આપણે એક પીસ ઓપન કરીને એનો પલ્લુ જોશું. પલ્લુ એકદમ હેવી આવશે અને બોર્ડર આખી સાડીમાં બુટ્ટાનું વર્ક આવશે. બધું વણાકનું કામ છે, તમે જોઈ શકો છો. પલ્લુ એનો પલ્લુ સરસ છે, નીચે બોર્ડર પણ સરસ છે અને આખામાં મોટા બુટ્ટાની ઝીણી બુટ્ટીનું કામ રહેવાનું છે. બધું વણાકનું કામ છે, તમે જોઈ શકો છો પાછળની સાઈડ અને આગળની સાઈડ. અને પ્લસ પલ્લુમાં રેસા હોય તો કમ્પ્લીટ આવશે. આખી સાડી આ રીતના આવશે અને લૂઝ કપડું આવશે, તમે જોઈ શકો છો. નીચે બોર્ડર પણ સરસ છે. ગોલ્ડન કલરની સાડીનું વર્ક રહેશે, બધું વિવિંગનું કામ આવે છે આખી સાડીમાં. આ રીતની આખી સાડી રહેશે અને એનું બ્લાઉઝ આ રીતે આવશે, ઝીણી ઝીણી બુટ્ટીનું, અને એમાં પટ્ટો આવશે હોતે સાડીમાં. આપણે આ એક પીસ ઓપન કરીને જોશું, આપણે એના કલર જોશું બીજા. આટલી કલર છે, એક આ રીંગણી કલર છે. જે કોઈ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. કલર કોમ્બિનેશન મસ્ત છે. લૂઝ કપડામાં બુટ્ટા વર્કની સાડી છે અને બધું વણાકનું કામ આવશે. બધું સાડી મસ્ત છે, પહેરી હોય તો એકદમ હેવી લાગે એવી એ ટાઈપની સાડી છે. એક રાણી કલર, એક બીટ કલર છે. બધા કલર સરસ છે. વન કલરની રેન્જ રહેવાની છે. સિંગલ કલર આવશે આખી સાડીના અને બુટ્ટાનું ને કલર ગોલ્ડનનું કામ આવશે. એક યલો કલર તમે જોઈ શકો છો. જે પણ કલર ગમતો હોય એનું સ્ક્રીનશોટ પાડી લેજો. તમે વોટ્સઅપ ઉપર મોકલી તમને બધી માહિતી મળી જશે. તમે જોઈ શકો છો પલ્લુ બહુ મસ્ત છે, એકદમ હેવી પલ્લુ છે. પહેરી હોય તો એકદમ હેવી સાડી લાગે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.